નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો બે બ્લોકની જ આવક જોવા મળી રહી છે, બ્લોક નંબર 7 અને બ્લોક નંબર 8. જો મિત્રો એક આ 7 અને 8 બે જ બ્લોકની આવક જોવા મળી રહી છે. મિત્રો અંદાજિત 12,000 કટ્ટા આસપાસની આવક થઈ છે. મિત્રો આજે આવકમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આવક ચાલુ જ છે, જો ટ્રેક્ટર ભરીને આવે છે મિત્રો, અહીંયા ડુંગળી ઉતરે છે. મિત્રો આટલી જ આજે આવક જોવા મળી રહી છે, આવકમાં મોટો ઘટાડો છે મિત્રો આજે. જેથી મિત્રો આગળ આજે મને એવું લાગે છે કે ભાવમાં સુધારો જોવા મળી શકશે આજે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. હાલ હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. ફાઇનલી મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
151, 151, 56, 61, 176, 176, ભાવ થયો છે. સાઈઝમાં ઝીણો મોટું બે મિક્સમાં છે, સૂકામાં સારી. 176, 176.
191, 191 ભાવ થયો છે. આ સાઈઝમાં મીડિયમ છે, 191.
કેટલા થયા?
186 જામપત્તી છે, 186 ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક સારું છે, 186 જામપત્તી.
કેટલી છે?
231, 231 ભાવ થયો છે. આ સાઈઝમાં સારું છે, 231 છે. મીડિયમ સાઈઝ થોડીક મિક્સમાં. 221, 221 ભાવ થયો છે. આ સાઈઝમાં સારું છે, 221. સુપર કલરમાં છે, મસ્ત કલરમાં છે, સાઈઝમાં સારું, વકલ મોટો છે. 181, 181 ભાવ થયો છે. ગુલટી છે, મીડિયમ ગુલટી, 181.
એ કોણ આવ્યું?
ફૂલ સ્પીડથી હરાજી ચાલુ છે.
131, 131 ભાવ થયો છે. ગુલટી સાઈઝ છે, 131. જો પટાવાળું છે કોક, 131. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, આજના બજારની વાત કરું તો ફરીવાર મિત્રો, આજે 10 રૂપિયા મીડિયમ ક્વોલિટીમાં સારું ખુલ્યું છે અને સારા માલમાં પણ સારું ખુલ્યું છે.